શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 71 ભાગ સાંભળ્યા. આજે આપણે 72મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, મહેશ્વરના આ વચનને આદરપૂર્વક સાંભળીને વીરભદ્ર બહુ જ સંતુષ્ટ થતા એમણે મહેશ્વરને પ્રણામ કર્યા. તત્પશ્ચાત એ દેવાધિદેવ શૂલિની ઉપરયુક્ત આજ્ઞાને શિરોધાર્ય કરીને વીરભદ્ર ત્યાંથી શીઘ્ર જ દક્ષના યજ્ઞ મંડપ તરફ ચાલ્યા. ભગવાન શિવે કેવળ શોભા માટે એમની સાથે કરોડો મહાવીર ગણોને મોકલી દીધા, જે પ્રલય અગ્નિ સમાન તેજસ્વી હતા. એ કુતૂહલકારી પ્રબળ વીર પ્રથમગણ વીરભદ્રની આગળ અને પાછળ પણ ચાલી રહ્યા હતા. કાળના પણ કાળ ભગવાન રુદ્રના વીરભદ્ર સહિત જે લાખો પાર્ષદગણ હતા એ સૌનું સ્વરૂપ રુદ્ર જેવું જ હતું. એ ગણો સાથે મહાત્મા વીરભદ્ર ભગવાન શિવની જેમ જ વેશભૂષા ધારણ કરીને રથ પર બેસીને યાત્રા કરી રહ્યા હતા. એમને 1000 ભુજાઓ હતી. શરીરમાં નાગરાજ વળગેલા હતા. વીરભદ્ર મોટો પ્રબળ અને ભયંકર દેખાતા હતા. એમનો રથ બહુ જ વિશાળ હતો. એમાં 10,000 સિંહ જોડવામાં આવતા હતા, જે પ્રયત્નપૂર્વક રથને ખેંચતા હતા. આ રીતે ઘણા પ્રબળ સિંહો, શાર્દુલ, મગર, મત્સ્ય અને હજારો હાથી એ રથના બાજુના ભાગની રક્ષા કરતા હતા. કાલી, કાત્યાયની, ઈશાની, ચામુંડા, મૂડમર્દની, ભદ્રકાલી, ભદ્રા, ત્વરિતા તથા વૈષ્ણવી આ 9 દુર્ગાઓની સાથે સમસ્ત ભૂતગણોની સાથે મહાકાલી દક્ષનો વિનાશ કરવાને માટે ચાલ્યા. ડાકિની, શાકિની, ભૂત, પ્રથમ, ગૃહક, કુષ્ટમાંડ, પપટ્ય, ચટક, બ્રહ્મ રાક્ષસ, ભૈરવ તથા ક્ષેત્રપાલ વગેરે આ સર્વ વીર ભગવાન શિવની આજ્ઞાનું પાલન અને દક્ષના યજ્ઞનો વિનાશ કરવા માટે તરત જ ચાલવા માંડ્યા. એમના સિવાય 64 ગણોની સાથે યોગિનીઓનું મંડળ પણ સહસા કુપિત થઈને દક્ષ યજ્ઞનો વિનાશ કરવા માટે ત્યાંથી પ્રસ્થાન કરી રહ્યા હતા. આ રીતે કોટી કોટી ગણ અને વિભિન્ન પ્રકારના ગણાધીશ વીરભદ્રની સાથે ચાલ્યા. એ સમયે ભેરીઓનો ગંભીર ધ્વનિ થવા માંડ્યો. વિવિધ પ્રકારના અવાજ કરનારા શંખ વાગવા લાગ્યા. વિવિધ પ્રકારની શિંગીઓ વાગવા લાગી. હે મહામુને, સેના સહિત વીરભદ્રની યાત્રા સમયે ત્યાં બહુ જ સુખદ શુકન થવા લાગ્યા. આ રીતે જ્યારે પ્રથમ ગણો સહિત વીરભદ્રએ પ્રસ્થાન કર્યું ત્યારે પેલી બાજુ દક્ષ તથા દેવતાઓને ઘણા અશુભ લક્ષણો દેખાવા લાગ્યા. હે દેવર્ષે, યજ્ઞ વિધ્વંસની સૂચના દેવાવાળા ત્રિવિધ ઉત્પાત પ્રગટ થવા લાગ્યા. દક્ષની ડાબી આંખ, જમણી ભુજા અને ડાબી જાંઘ ફરકવા લાગ્યા. હે તાત, ડાબા અંગોનું ફરકવું સર્વથા અશુભ સૂચક હતું અને વિવિધ પ્રકારના કષ્ટો મળશે એવી સૂચના મળી રહી હતી. એ વખતે દક્ષની યજ્ઞશાળામાં ધરતી ડોલવા લાગી. દક્ષને બપોરના સમયે પણ અદ્ભુત તારા દેખાવા લાગ્યા. દિશાઓ મલિન થઈ ગઈ. સૂર્યમંડળ કાબરચિતરું દેખાવા લાગ્યું. એના પર હજારો આવરણો છવાઈ ગયા. ઘેરો પડી ગયો. વીજળી અને અગ્નિ સમાન તારા તૂટી તૂટીને પડી રહ્યા હતા અને બીજા પણ ઘણા અપશુકન થવા લાગ્યા. એ દરમિયાન ત્યાં આકાશવાણી પ્રગટ થઈ, જે સંપૂર્ણ દેવતાઓ અને વિશેષતઃ દક્ષને પોતાની વાત સંભળાવા લાગી. ઓ દક્ષ, આજે તારા જન્મને ધિક્કાર છે. તું મહામૂઢ એ પાપાત્મા છે. ભગવાન હર તરફથી આજે તને મહાદુઃખ પ્રાપ્ત થશે, જે કેમેય કરીને ટળી શકે નહીં. હવે તો અહીં તારો હાહાકાર પણ સંભળાતો નથી. જે મૂઢ દેવતા વગેરે તારા યજ્ઞમાં સ્થિત છે એમને પણ મહાન દુઃખ થશે એમાં સંશય નથી. બ્રહ્માજી કહે છે, હે મુનિ, આકાશવાણીની આ વાત સાંભળીને મને પૂર્વોક્ત અશુભ સૂચક લક્ષણોને જોઈને દક્ષ તથા બીજા દેવતા વગેરેને પણ અત્યંત ભય પ્રાપ્ત થયો. એ સમયે દક્ષ મનમાં ને મનમાં વ્યાકુળ થયો અને કંપવા લાગ્યો. પોતાના પ્રભુ લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુના શરણમાં ગયો. તે ભયથી અધીર થઈને બેભાન થઈ રહ્યો હતો. એણે સ્વજન વત્સલ દેવાધિદેવ ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને એમની સ્તુતિ કરવા લાગ્યો. હે દેવદેવ, હે હરે, હે વિષ્ણુ, હે દીનબંધો, હે કૃપાનિધિ, આપે મારા તરફથી મારા યજ્ઞની રક્ષા કરવી જોઈએ. હે પ્રભુ, આપ જ યજ્ઞના રક્ષક છો. યજ્ઞ જ આપનું કર્મ છે અને આપ યજ્ઞ સ્વરૂપ છો. આપે એવી કૃપા કરવી જોઈએ જેથી યજ્ઞનો વિનાશ ન થાય. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, આ રીતે અનેક પ્રકારથી સાદર પ્રાર્થના કરીને દક્ષ ભગવાન વિષ્ણુના ચરણમાં પડી ગયો. એનું ચિત્ત ભયથી વ્યાકુળ થઈ રહ્યું હતું. ત્યારે જેના મનમાં ઉભરાટ ઉત્પન્ન થયો હતો એ પ્રજાપતિ દક્ષને બેઠો કરીને એની પૂર્વોક્ત વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ દેવાધિદેવ શિવનું સ્મરણ કર્યું. પોતાના પ્રભુ અને મહાન ઐશ્વર્યથી યુક્ત પરમેશ્વર શિવનું સ્મરણ કરીને શિવ તત્વના જ્ઞાતા શ્રીહરિ દક્ષને સમજાવવા લાગ્યા.
તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 72મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 73મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.